કેનાલમાં પાણી બંધ થઈ ગયો. પિંડાડે મારું નેકારીનું મકવાણનું છોકરું આઈને કે હું તમને ઠંડુ પાયું ને તમને રોટલાય ખવડાયું. મોહનભાઈ પટેલ, મોહનભાઈ પટેલ, જેટલા દાડા પોણી ના છોડે એટલી ઘડા હું ભૂપતજી ઠાકોર તમને જે જોવે એ પૂરું પાડ્યું ભાઈ. એ હોજના પોણી છોડવાની વેળા બનાવી બાવાળી હાય.
Banaskantha જિલ્લો એટલે નપાણીયો જિલ્લો, આપણે અવારનવાર સાંભળ્યું છે. અને જ્યારે banaskanthaની સરહદની અંદર જઈએ છીએ એટલે સૌથી પહેલા આપણને એવું સંભળાય છે કે અહીંયા પાણી નથી, પાણી વગરનો આ જિલ્લો છે. હંમેશા અહીંયા પાણીની તંગી સર્જાય છે. જ્યારે પણ સૌથી વધારે અહીંયા પશુપાલનનો ધંધો છે, ખેતીવાડીનો ધંધો છે. ખેડૂતો હંમેશા સિંચાઈ માટે માંગ કરે છે, પણ સરકાર એમાં ધ્યાન આપતી નથી. આમના સાંસદ geniben thakor તો અત્યારે બની ગયા છે, પરંતુ ધ્યાન ક્યાંય આપવામાં નથી આવતું તેવી પણ માંગ છે. કેટલા બધા નેતાઓ છે, કારણ કે banaskanthaની અંદર સૌથી વધારે ધારાસભ્યો છે, તે પણ આમાં ધ્યાન આપતા નથી. એટલે હવે માંગ ઉઠી છે કે અત્યારે તમે અમને પાણી આપો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Banaskantha જિલ્લો ક્યાં જ્યાંના ખેડૂતો છે, અવારનવાર એક જ રજૂઆત હોય છે કે સિંચાઈ માટે પાણી આપો. પશુપાલનનો ધંધો અહીંયા સૌથી વધારે છે, ખેતીવાડી પણ અહીંયા સૌથી વધારે છે. અને જ્યારે પાણીની તંગી સર્જાય છે, ઉનાળાની સિઝન ચાલતી હોય છે, એટલે કે સૌથી પહેલા જ્યારે સરકારે એવું કહી દીધું હોય કે તમને પાણી આપવામાં આવશે, પરંતુ જ્યારે વાવણી થઈ જાય છે પછી જે પાક હોય છે એમને પાણીની તાતી જરૂરિયાત હોય છે ત્યારે પાણી આપવામાં નથી આવતું. આવું જ અત્યારે ક્યાંક banaskanthaના ખેડૂતો સાથે પણ થઈ રહ્યું છે. Banaskanthaના ચાર તાલુકામાંથી જે પસાર થાય છે સુજલામ સુફલામ કેનાલ, એમાં પાણી છોડવા માટે હવે ખેડૂતો મેદાનમાં છે. પહેલા સરકારે એવું કહ્યું હતું કે ઉનાળુ સિઝનમાં પિયત માટે, એટલે કે તમારે સિંચાઈ માટે તમને જેટલું પાણી જોઈતું હશે એટલું આપવામાં આવશે, ખેડૂતોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ આ સરકારના શબ્દો સાંભળતા જ ખેડૂતો ખુશ થઈ ગયા અને ઉનાળુ સિઝનમાં પશુપાલન માટે ઘાસચારાની પણ વાવણી થઈ ગઈ, બાજરીનું પણ વાવેતર કરી દેવામાં આવ્યું. પછી અચાનક પાણી બંધ કરી દેવામાં આવ્યું, સુજલામ સુફલામમાં પાણી ચાલુ કરવામાં જ નથી આવ્યું. vav tharadની માઇનોર કેનાલ છે એમાં પાણી છોડવામાં આવ્યું, પરંતુ ખેડૂતોની એક જ માંગ છે કે જે સુજલામ સુફલામ જે યોજના છે એમની અંદર પાણી છોડવામાં આવે. પંદરથી વીસ દિવસ પાણી આપે તો જે અત્યારે બળતો અને જે સૂકો પાક છે બચી જાય છે, કારણ કે કયા કારણસર પાણી છોડવામાં આવ્યું છે તે પણ ખેડૂતોને ખબર નથી.
એક તરફ ખેડૂતોએ એ પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને બીજી તરફ એમાં આક્રોશ પણ છે, કારણ કે banaskanthaના પાણી અત્યારે ખૂબ જ ઊંડા જતા રહ્યા છે. બીજી બાજુ કાચી કેનાલ એટલે કે જે સુજલામ સુફલામમાં પાણી બંધ થઈ ગયા, ખેડૂતોને વધારે તકલીફ પડી રહી છે. એટલે સરકારને પણ તેઓ એ જ સવાલ કરી રહ્યા છે કે આટલા બધા ધારાસભ્ય છે, જ્યારે ચૂંટણી આવી હતી ત્યારે બધા જ કહીને ગયા હતા કે જે આપણા banaskanthaને નપાણ્યો જિલ્લો કહી રહ્યા છે તેમને આપણે કહી દઈશું કે આપણા banaskantha જિલ્લાની અંદર પૂરતું પાણી છે, કારણ કે અહીંયા કેટલા બધા પાણીદાર નેતાઓ છે. પ્રવીણ માળી હોય કે પછી અમૃતજી ઠાકોર હોય, કોંગ્રેસના જે ધારાસભ્ય છે કેશાજી ચૌહાણ હોય, ભાજપના નેતા છે શંકર ચૌધરી, સ્વરૂપજી ઠાકોર અને ખાસ કરીને સાંસદ geniben thakor. આટલા બધા અહીંયા નેતાઓ banaskantha જિલ્લાએ આપ્યા છે, તેમ છતાં અહીંયા પાણીની હંમેશા તંગી છે. ખેડૂતોની એક જ માંગ છે અને સૌથી વધારે આશા એ બાબતે છે શંકર ચૌધરી પ્રત્યે, કારણ કે તેઓ વિધાનસભાના અધ્યક્ષ છે, તો કંઈક તે ગુજરાત સરકારને વિનંતી કરે તો banaskantha જિલ્લામાં પાણી આવે, કારણ કે હરેક ખેડૂતોની માંગ છે કે અત્યારે ઘણા બધા પાકનું વાવેતર કર્યું છે તો એમને સૌથી વધારે પાણીની તાતી જરૂરિયાત છે. અને ત્યાંના લોકો પણ હવે એવું કહી રહ્યા છે કે નેતાઓ તો સાંભળતા નથી, પરંતુ હવે ભુવાજી સમજી ગયા છે કે અમારા લોકોને પાણીની તાતી જરૂરિયાત છે. સૌથી પહેલા તો આપણે એ પણ સાંભળીએ કે ભુવાજીએ જે રીતે વાત કરવાની હોય કે પછી ટોણો મારવાનો હોય, સરકારને શું વિનંતી કરી છે અને ખાસ કરીને ત્યાંના જે ધારાસભ્યો છે તેમને પણ શું કહ્યું છે.
કેનાલમાં પાણી બંધ થઈ ગયો. પિંડાળે મારું નેકારીનું મકવાણનું છોકરું આવીને કે હું તમને ઠંડુ પાયું ને તમને રોટલાય ખવડાયું. મોહનભાઈ પટેલ, મોહનભાઈ પટેલ, જેટલા દાડા પોણી ના છોડે એટલી ઘડા હું ભૂપતજી ઠાકોર તમને જે જોવે એ પૂરું પાડ્યું. ભાઈ એ હોજના પોણી છોડવાની વેળા બનાવી બાવાળી હાય.
આ સુજલામ સુફલામમાં પાણી સુકાઈ ગયો છે અને બાજરીઓનો વાવેતર હજારો હેક્ટરમાં કરેલો છે અને ઘાસચારો પણ બળી રહ્યો છે. એટલે અમારે તકલીફ પડે પાણી વગર ઘાસચારાની અને બાજરીઓની. એટલે પાણી માટે અમે આવ્યા હતા. એટલે તાત્કાલિક સુજલામ સુફલામમાં પાણી નાખે. અને આ હાલમાં બેઠેલા જે ભાજપના નેતા એ કહેતા હતા કે અમે બધા પાણીદાર નેતા છો, પણ એ કશું બોલતા નથી. અને આ વારે ઘડીએ પાણી પણ બંધ કરે છે, ચાલુ કરે છે. એટલે ઠેઠ ગણતા સુધી પાણી જવું જોઈએ એવી અમારે સુજલામ સુફલામમાં મોગ છે. અને બધા ખેડૂતોને પાણી વગર ચાલે એવું નથી. હજારો હેક્ટરમાં બાજરીનું વાવેતર કરેલો છે, ઘાસચારાનું વાવેતર કરેલો છે. અને હાલમાં સરકાર કોણ ખોલીને સાંભળી લે કે જો સુજલામ સુફલામમાં પાણી નહીં નાખે તો અમે ચોગા પંપી કે ધરણા કરશો અને એની જવાબદારી ટોટલ સરકારની રહેશે. જય જવાન, જય કિસાન.
સુજલામ સુફલામ, ચાગા પમ્પિંગ, તળાવમાં પાણી.
આ તમે છો એ બાઈક જ છે ને.
હવે અહીંના લોકો પણ કહી રહ્યા છે કે ખેડૂતોની વેદના છે તે ભુવાજી તો સમજી ગયા, પણ નેતાઓ ક્યારે સમજશે? કારણ કે અનેક વખત રજૂઆત કરવામાં આવે છે અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સૌથી પહેલું વચન આપવામાં આવે છે કે અહીંયા આપણા banaskantha જિલ્લામાં ક્યારેય પણ પાણીની તંગી નહીં સર્જાય. અત્યારે તમામ નેતાઓએ આ ખેડૂતોની મુલાકાત લેવી જોઈએ, કારણ કે ક્યાંય અમે પણ નથી જોયું કે banaskantha જિલ્લાના આજે ધારાસભ્ય હોય કે પછી એમના સાંસદ હોય ખેડૂતોની મુલાકાત લીધી હોય. ચૂંટણી આવી હશે ત્યારે ચોક્કસથી તેમણે વચન આપ્યા હશે, કારણ કે અમે પણ જ્યારે ચૂંટણી હતી ત્યારે banaskantha જિલ્લામાં ફર્યા હતા, તેના લોકો કહી રહ્યા હતા કે અમને નેતાઓએ વચન આપ્યા છે કે પાણી આપીશું, પાણી આપવામાં પણ આવ્યું. અચાનક બધાને હોદ્દા ખુરશી મળી ગઈ એટલે પછી પાણી બંધ, ખેડૂતો પોતાના રસ્તે હજુ પણ ક્યાંક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એટલે આશા પણ એક જ છે કે આ તમામ નેતાઓ જેમને હોદ્દા મળ્યા છે બધા જ ખેડૂતોની વેદનાને સમજે અને અહીંના લોકોને જે સિંચાઈ માટે પાણી જોઈએ છે એ સમયસર આપે, કારણ કે હજુ પણ ધરણા યથાવત છે અને ખેડૂતોનું પણ કહેવું છે કે પાણી તો અમારે જોઈશે જ. અમારા અહેવાલને લઈને અને જે રીતે banaskanthaના ખેડૂતોની આ દશા છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.